Mandvi નગરપાલિકા દ્વારા હર ઘર તિરંગા ઘર ઘર તિરંગા યાત્રા વરસતા વરસાદ વચ્ચે પણ માંડવી નગર તિરંગાના રંગે રંગાયું. માંડવી નગરપાલિકા દ્વારા તારીખ 12/8/2024ના રોજ સતત વરસી રહેલા વરસાદ વચ્ચે આપણા દેશની આન બાન અને શાન સમા હર ઘર તિરંગા ઘર ઘર તિરંગા યાત્રા મંત્રી કુંવરજીભાઈ હળપતિની અધ્યક્ષતામાં યોજાઈ હતી. આ તિરંગા યાત્રા માંડવી આશાપુરા માતાના મંદિરથી મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ દ્વારા પ્રસ્થાન કરાવી હતી અને આખા નગરમાં આનંદ ઉલ્લાસભર ભારત માતા કી જય, વંદે માતરમના નારા લગાવી આ યાત્રા વલ્લભભાઈ ખાતે પહોંચી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ તથા મહાનુભાવો દ્વારા સૂતરની આંટી પહેરાવી હતી અને ત્યાંથી રેલી નીકળી માંડવી સુપડી વિસ્તાર ખાતે તેનું સમાપન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું કે
તિરંગા યાત્રામાં સમગ્ર માંડવી નગરમાંથી આશાપુરી માતાના ચરણમાંથી અમે આ રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. લગભગ 2000 જેટલી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. એમાં મારા શાળા કોલેજના વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા, ભાગ લીધો. હીરા ઘસુએ પણ ભાગ લીધો અને તમામ કોર્પોરેટરથી લઈને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યો પણ આ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સમગ્ર ભારત દેશમાં અને ગુજરાતમાં પણ આ યાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. લગભગ 11 તારીખથી 12, 13 તારીખ સુધી આ યાત્રાઓ જુદા જુદા સ્થળે નીકળશે અને શહીદોને સાચા અર્થમાં હૃદયથી એ લોકો સન્માનિત કરે થાય અને એમનું અપમાન ન થાય એના માટે અમે કાળજી લઈને આજની યાત્રા આ કાઢી હતી. આ યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા તે બદલ આપ સૌનો આભાર માનું છું.
સવારથી સતત વરસી રહેલા વરસાદ વચ્ચે પણ વિવિધ કોલેજ શાળાના બાળકો, અધિકારીઓ, પાલિકાના કર્મચારીઓ, પાલિકાના સદસ્યો, ભાજપના સંગઠનના હોદ્દેદારો તેમજ વિવિધ મોરચાના હોદ્દેદારો, કાર્યકરો, નગરજનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સતત વરસી રહેલા વરસાદ વચ્ચે પણ આનંદ ઉલ્લાસભર રેલીમાં જોડાયા અને રાષ્ટ્રભાવના ઉજાગર કરી તે બદલ સૌનો આભાર માનું છું. અંતે રાષ્ટ્રગીત ગાઈને કાર્યક્રમની પૂર્ણાહુતિ સુપડી ચાર રસ્તા ખાતે કરવામાં આવી હતી. આ પ્રસંગે Surat જિલ્લા ભાજપ મંત્રી ડોક્ટર આશીષભાઈ ઉપાધ્યાય, માંડવી નગરપાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, કારોબારી અધ્યક્ષ કિરીટભાઈ પટેલ, ચીફ ઓફિસર પૂર્વીબેન પટેલ, માંડવીનગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુકલ, મહામંત્રી શ્રી ઓ પ્રિતેશભાઈ રાવળ, સ્નેહલભાઈ મોઢેરા, પ્રાંત અધિકારી મામલતદાર વસાવા, ટીડીઓ રવિન્દ્રસિંહ સોલંકી, પીઆઈ જેજી મોડ, આઈએફઓ એચજે વાંદા, રવિન્દ્રસિંહ વાઘેલા, વિવિધ વિભાગના અધિકારીઓ પણ જોડાયા હતા. Bureau report, RMG news, Mandvi.